વિદેશ મંત્રાલયના પ્રવક્તા રંધીર જયસ્વાલે ગેરકાયદે ઇમિગ્રેશન મુદ્દાઓને વૈશ્વિક સ્તરે ઉકેલવા માટે દેશની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. ભારતે ગેરકાયદે ઇમિગ્રેશન વિરુદ્ધ સતત મજબૂત વલણ રાખ્યું છે, જે વિવિધ પ્રકારના સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રંધીર જયસ્વાલે આ સ્થિતિને પુનરાવર્તિત કરી, ગેરકાયદે ઇમિગ્રેશન મુદ્દાઓને વૈશ્વિક સ્તરે ઉકેલવા માટે દેશની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. તેમણે જણાવ્યું કે જો ભારતીય નાગરિકો અન્ય દેશોમાં ગેરકાયદે રહેતા હોય તો ભારત તેમને પાછા લાવવાની તૈયારી રાખે છે, જો તેમની દસ્તાવેજીકરણની પુષ્ટિ થાય. ગેરકાયદે ઇમિગ્રેશન ભારત માટે મહત્વપૂર્ણ પડકારો ઊભા કરે છે, ખાસ કરીને તેના પાડોશી દેશો સાથેની છિદ્રાળુ સીમાઓ પર. ઉદાહરણ તરીકે, ભારત અને બાંગ્લાદેશ સીમા ગેરકાયદે ઇમિગ્રેશન, ચોરીછૂપી અને માનવ તસ્કરી માટે હોટસ્પોટ રહી છે. આ મુદ્દાઓને ઉકેલવા માટે ભારતે સીમા પર કાંટાળી તારની વાડ અને વધારેલા દેખરેખ જેવા પગલાં અમલમાં મૂક્યા છે. ગેરકાયદે ઇમિગ્રેશન માટે ભારતનો સક્રિય અભિગમ અન્ય દેશો, ખાસ કરીને યુએસ સાથે સહકારમાં સમાવેશ કરે છે. વિદેશ મંત્રાલયે પુષ્ટિ કર્યા વિના વ્યક્તિઓની નાગરિકતા પુષ્ટિ કરવાની મહત્વની બાબત પર ભાર મૂક્યો છે, જેથી તેઓ ખરેખર ભારતીય નાગરિક છે તે સુનિશ્ચિત થાય. આ પ્રક્રિયામાં વિદેશી સરકારો સાથે નજીકથી સંકલન કરીને જરૂરી દસ્તાવેજો શેર કરવા અને ગેરકાયદે ઇમિગ્રન્ટ્સની વ્યવસ્થિત વાપસી સુનિશ્ચિત કરવામાં આવે છે. ભારત સરકારે ગેરકાયદે ઇમિગ્રેશન માટે પ્રોત્સાહન ઘટાડવા માટે કામ, વિઝા અને વિદ્યાર્થી વિનિમય જેવા કાનૂની માર્ગો બનાવવા માટે પણ કામ કર્યું છે. કાનૂની ઇમિગ્રેશનને પ્રોત્સાહન આપીને અને સીમા સુરક્ષાને વધારીને ભારત ગેરકાયદે ઇમિગ્રેશન અને તેની સાથે જોડાયેલી ગુનાહિત પ્રવૃત્તિઓના મૂળ કારણોને ઉકેલવાનો પ્રયાસ કરે છે.
See, India, we have made this clear earlier as well. We are against illegal immigration, especially because it is linked to several forms of organized crime. For Indians, not just in the United States, but anywhere in the world, if they are Indian nationals and they are overstaying or they are in a particular country without proper documentation, we will take them back, provided documents are shared with us so that we can verify their nationality, that they are indeed Indians. If that happens to be the case, then we will take things forward. We'll facilitate the return to India. Now, the question you talked about numbers at this point.